અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. ગુજરાતમાં દિવસે ને દિવસે રોડ અકસ્માત અને હિટ એન્ડ રનની ઘટનાઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા પાસે મોડી રાત્રે કાર અને બાઇક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે એક યુવાનને ગંભીર રીતે ઇજાઓ થઈ હતી. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ખીમત ગામથી ગરબા રમીને આ યુવકો પોતાના ગામ કાડા પરત ફરી રહ્યા હતા. મળતી માહિતી અનુસાર બનાસકાંઠાના ધાનેરાના ખીમત નજીક શનિવારે પાંચમી ઓક્ટોબર મોડી રાત્રે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ઉપર સવાર ચાર યુવાનોમાંથી મહિપતસિંહ વાઘેલા, પંકજસિંહ વાઘેલા, યોગેન્દ્રસિંહ વાઘેલાનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે, જ્યારે મહાવીરસિંહ વાઘેલાને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. અકસ્માતની સર્જરીને કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે.